એંગલોમાં તિરંગાનો કલર કરાતા પાલિકામાં વિવાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફતેપુરાથી ભાડવાડા વિસ્તારમાં આવેલ મુખ્ય રોડની વચ્ચે ડિવાઈડરમાં એંગલો લગાવી છે જે એંગલોમાં તિરંગાનો કલર લગાવવામાં આવ્યો છે કેસરી સફેદ લીલો કલર લગાવેલ છે અને રાષ્ટ્રભાવના ઊભી થાય તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પરંતુ આ બંને રોડ પર આવતા જતા રાહદારીઓ દ્વારા પાન પડીકીની પિચકારીઓ મારીને રાષ્ટ્રભાવના દુભાય તેવા દ્રશ્યો ઊભા થયા છે વડોદરા મહાનગરપાલિકાના મુખ્યત્વે રોડની વચ્ચેના ડિવાઇડરો ઉપર સફેદ કાળો અથવા છીકણી કલર લગાવવામાં આવે છે ત્યારે કયા અધિકારી દ્વારા તિરંગાનો કલર લગાવવામાં આવ્યો છે તેની તપાસ કરવામાં આવે અને લાગણી દુભાવવાનો પ્રયાસ કરનારાવા અધિકારી સામે સખતમાં સખત પગલાં ભરવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેજી દ્વારા માંગ કરવામાં આવી છે વડોદરા શહેરના ફતેપુરાથી ભાંડવાળા જતા મુખ્ય રોડ પર વચ્ચે જે ડિવાઈડર આવે છે ડિવાઇડરમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોખંડની એંગલો લગાવી છે પરંતુ આ લોખંડની એંગલો પર વડોદરા મહાનગરપાલિકાના મૂર્ખાઓના સરદાર દ્વારા તિરંગાનો કલર લગાવવામાં આવે છે કે શ્રી સફેદ લીલો સારી બાબત છે દેશભાવના જાગવી બી જોઈએ લોકોમાં રહેવી પણ જોઈએ પરંતુ આ એવી જગ્યાએ કલર લગાવે છે કે લોકો આવતા જતા પાન પડીની પિચકારીઓ મારી રહ્યા છે ક્યાંક ને ક્યાંક રાષ્ટ્રભાવના બધાની દુભાઈ રહી છે અમને પણ ખોટું લાગી રહ્યું છે ત્યારે મૂર્ખાઓના સરદાર દ્વારા જે કલર લગાવે છે કલર નીકાળી નાખવામાં આવે એકંદરે જોવા જઈએ તો સફેદ અને કાળો કલર જ લાગતો હોય છે નહીં તો છીકણી કલરની એંગલ હોય છે પરંતુ આ મૂર્ખાઓના સરદાર કોને બેસાડ્યા છે ખબર નથી પડતી આ મૂર્ખાઓના સરદારની વિનંતી છે કે આ કલર કાઢીને છીકણીને તો સફેદ કાળો કલર કરે તેવી અમારી માંગ છે